સામાન્ય રીતે આંગણે જાન આવીને ઊભી હોય ત્યારે કોડ ભરેલી કન્યાને લગ્ન મંડપમાં જવાનો થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ મોરબીની અંદર કોડ ભરેલી કન્યાએ લગ્ન મંડપમાં જવાના બદલે શિક્ષણને પ્રાધાન્ય આપીને પહેલાં પરીક્ષા આપી અને ત્યારબાદ લગ્ન મંડપમાં જઈને લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં રહેતી ખુશાલી ચાવડા નામની એમકોમમાં અભ્યાસ કરતી યુવતીના આજ રોજ લગ્ન નિર્ધારિત થયા હતા અને આજે સવારે તેની જાન આંગણે આવીને ઊભી હતી ત્યારે આજે તેનું એમકોમ સેમિસ્ટર ચારનું પેપર હોવાથી તે મોરબીના સનાળા રોડ ઉપર આવેલ પીજી પટેલ કોમર્સ કોલેજ ખાતે પહોંચી હતી અને લગ્નના પાનેતર અને તમામ તેનું સાજ સજા શણગાર કર્યા બાદ તે સીધી જ પરીક્ષા ખંડમાં પરીક્ષા આપવા માટે પહોંચી હતી અને તેણે ત્યાં પરીક્ષા આપ્યા બાદ ત્યાંથી તે તેના ભા ભાવિ ભરથાર સાથે જ કોલેજેથી લગ્ન મંડપમાં પહોંચી હતી અને લગ્ન વિધિ પૂર્ણ કરી હતી. અને આ પરીક્ષા આપવાના નિર્ણયમાં તેના પતિ અને પરિવારજનો તરફથી પણ પૂરો સહકાર મળ્યો હતો તેવું તેણે માહિતી આપતા પત્રકારોને જણાવ્યું હતું.
પહેલી તારીખ અથવા તો બીજી તારીખ સુધીની પરીક્ષા આવીની અને આ વસ્તુ અમારે જે લગ્નના નક્કી થયેલી તારીખ છે તે લગભગ ત્રણ કે ચાર મહિના અગાઉથી લગ્નની તારીખ નક્કી થયેલી હતી અને લગ્નની તૈયારીઓ તમને ખબર જ છે, કંકોત્રી, કાર્ડ, ઇન્વિટેશન બધું અગાઉથી જ આપણે દઈ દીધેલું, એટલે એ તો આપણે ફેરવી ના શકીએ. પહેલાં તો ઘરમાં બધાને ઓકવર્ડ લાગ્યું કે લગ્ન ઉપર પરીક્ષા દેવા જવાની છે. પહેલાં તો બધાના રિએક્શન એવા જ હતા, કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું, પેપર એક બે ન દે તો. પણ મારા માટે મને ખબર છે, મેં આ કોલેજમાં ભણી છું કે મેં કેવી રીતના એ ભણ્યા, આપણે મને ખબર છે ઇમ્પોર્ટન્સ શું છે ભણવાનું. એટલે કેવું સહેલું છે કે બે પેપર, એક બે પેપર ન દે તો શું થઈ ગયું? ના, એ સહેલું ખાલી કેવું જ સહેલું છે. અમારા અમારી ઉપર શું વીતે ને તે અમને જ ખબર છે કે એક પેપર ન દેવું કેવું અઘરું પડે ને. અમને ખુદને એમ વિચાર આવે કે એક પેપર ન દેવું એટલે કે આપણે આખા એક વર્ષ સુધી રિગ્રેટ રહી જાય કે બે કલાક માટે છે ને હું એ વસ્તુના લીધે હું ગઈ નહીં. જે લગ્ન હતા તો લગ્નનું એકો એક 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 મિનિટ એમ થાય કે આના કરતાં બે કલાક માટે પેપર દઈ આવી હોત તો સારું હતું. એક વર્ષ માટે જ્યાં સુધી કેટીની એક્ઝામ પાછી ન આવે ત્યાં સુધી એક જ વસ્તુ એમ થાય, આના કરતાં બે કલાક માટે પેપર દઈ આવી તો સારું હતું, આના કરતાં બે કલાક. કારણ કે રેગ્યુલર આપણે સ્ટુડન્ટ હોય, એમાંય રવિન્દ્ર સર, હેમાંગ સર, એ બધા એના પ્રોફેસરો છે, એની અંડરમાં અમે ભણતા હોઈએ અને એમાંય રેગ્યુલર સ્ટુડન્ટ છે એટલે તો પછી આવડતું તો હોય જ બધું કે હું દઉં કે ન દઉં. તો આએ તો એમ જ કીધું કે દઈ આવવાનું, એમાં શું હતું, બધા જાને એને રોકીને હું રાખી લઈશ. તો પછી મેં ઘરે કીધું, મેં કીધું રાજ કહે છે કે જવાનું છે, તો પછી આએ કીધું એટલે પછી ના તો પાડી ન શકાય.
પણ આજે અમારા વિદ્યાર્થીઓ પણ અમે ચાતરેલા ચીલા પર નીકળે અને અન્યને પ્રોત્સાહિત કરે એવો એક આનંદનો પ્રસંગ અમારી કોલેજમાં બન્યો છે. અમારી કોલેજની એક દીકરી ચાવડા ખુશાલી એમકોમ સેમેસ્ટર ફોરની પરીક્ષા આપી રહી છે. આનંદની વાત એ છે કે ગઈકાલે એ દીકરીનો માંડવો હતો અને આજે એ દીકરીના ફેરા એટલે કે લગ્નવિધિ પણ છે. આમ છતાં પોતાના લગ્ન દરમિયાન પણ પોતાની પરીક્ષા ચાલુ રાખવાનો અને પેપર તમામ પેપર આપવાનો એને નિર્ણય કર્યો છે. આ નિર્ણયને અમે પીજી પટેલ કોલેજના ટ્રસ્ટી શ્રી દેવકરણભાઈ આદ્રોજા, આચાર્ય શ્રી રવિન્દ્ર ભટ્ટ અને અમારી સમગ્ર ટીમ આ નિર્ણયને આવકારીએ છીએ અને આ નિર્ણય દ્વારા આ દીકરી પોતાના અન્યને પણ પ્રોત્સાહિત કરે અને સમાજમાં પ્રસંગ જીવનમાં આવતા સારા નરસા પ્રસંગ દરમિયાન પોતાના અભ્યાસને પણ એટલું જ મહત્ત્વ આપે અને અભ્યાસ પણ અધવચ્ચેથી ન છોડે એવી રીતે અન્યને પ્રેરણા આપે એવી અમારી ઈચ્છા છે.